એ ટુ એફ એના થોડાક શબ્દો એને આ બારમા સુધી, ન કેવળ બારમા સુધી પણ till the end of the life એને યાદ રાખવાનો પ્રયત્ન કરજો. જ્વલંત સફળતા, ન કેવળ પરીક્ષામાં સફળતા. કેટલાકને એમ થાય કે અમારી જ પરીક્ષા, ક્યાં સુધી પરીક્ષા આપ આપ કરવાની? જ્યાં સુધી જીવશો ને ત્યાં સુધી પરીક્ષા છે, યાદ રાખજો. જીવશો ત્યાં સુધી પરીક્ષા. આ બારમું પતશે એટલે એન્જિનિયરિંગ આવશે, કેટલાક નીટ આપવાના છે, નીટ આવશે, જી આવશે, છે જ એક્ઝામ. ક્યાં ક્યાં સુધી તમે કંટાળો વ્યક્ત કરવાના છો? એટલે કંઈ ઇઝી નથી. ટ્વેલ્થ પૂરું થઈ ગયું એટલે જિંદગી જીતી ગયા, દોઢ મહિનો જ આરામ છે. ફરતી પાછી લેફ્ટ રાઈટ, જો સરખું ભણવું હોય તો, બાકી તો અત્યારે જલસા જ છે. કંઈક કરી બતાવવું હોય ને, ઉકેડા, ઉકેડાનું નામ સાંભળ્યું? ઉકેડો, ઉકેડા પર ચડવું હોય ને તો ભૂંડાઈ ચડે, કૂતરાય ચડે, પણ એવરેસ્ટ પર ચડે? છાપા બાજુ ચડી ગયેલો ભૂંડ એવરેસ્ટ પર, રેકોર્ડ થઈ ગયો. ગિરનાર બધા ચડી જાય, ગિરનાર તો બરમુડા પહેરીને ચડે છે કેટલાક. એવરેસ્ટ પર ચડ્યા હોય? જો તમારે સર્ટેન હાઇટ્સ પ્રાપ્ત કરવી હશે ને, છકડો લાવવા માટે બહુ મહેનત જાજી નહીં કરવી પડે, ઓડી કે બીએમડબલ્યુ લાવવા માટે મહેનત જાજી કરવી પડશે. સર્ટેન હાઇટ્સ પ્રાપ્ત કરવી હશે એના માટે. એટલે આજે સંકલ્પ એ કરવાનો છે, સારામાં સારું કંઈક કરી બતાવું. હવે સુખી થવા માંડશું તો પહેલું એ, એ ફોર એઇમ, લક્ષ્ય નક્કી કરો. કેટલાક ભણે, ધ્યેય તમારા મનમાં દ્રઢ થશે ને પછી ન તો મમ્મીએ જગાડવા પડે, તો પપ્પાએ જગાડવા પડે. અત્યારે આપણે કોકના માટે ભણીએ છીએ, યાદ રાખજો આ વાક્ય, અત્યારે કોકના માટે ભણીએ છીએ. એટલે ઘણીવાર તમારા મમ્મી પપ્પા બોલે છે, તારા તું બારમામાં છે કે હું છું, તારા લીધે અમારું ઉજાગરા થાય છે. અને ઘણીવાર છોકરા શું કે મમ્મી વહેલા ઉઠાડજે, એટલે એની મમ્મી બિચારી વહેલા ઉઠે, એને ઉઠાડીને પછી હુઈ જાય. પણ શંકા તો હોય કે મારો કેલૈયો કુંવર ઝોલા જ ખાતો હશે. એટલે પાછા જોવા જાય તારો ઝોલે જ ચડ્યો હોય, હુઈ ગયો હોય. તમારા માટે કેટલા ઉજાગરા આ લોકો કરે છે. તો આપણે ડિસાઈડ કરવાનું છે કે ભણવાનું મારે છે, હું મમ્મી પપ્પા માટે નથી ભણતો, મારા માટે ભણું છું, મારી કેરિયર બનાવવાની છે. ભવિષ્યમાં તમારા નામની આગળ કંઈક ડિગ્રી લાગે, ભવિષ્યમાં દસ પંદર માણસો ઊભા હોય એની વચ્ચે તમારો પરિચય અપાય, તેમાં તમે ડોક્ટર કે એન્જિનિયર કે સીએ કે સીએસ કે એમબીએ થયેલા છો એવું લાગે એવી ઈચ્છા છે? આના માટે ભણવું પડશે. અને ભવિષ્યમાં તમે જ્યારે કોઈકના પિતા કે માતા થશો અને એ સમયે તમે તમારા ભવિષ્યના દીકરા દીકરીને કહેશો કે બેટા ભણ, તાર પૂછશે પપ્પા તમે શું ભણેલા? કે હું તો બારમા નપાસ થયો.
તો કે અમને કહેતા નહીં. તમે જો નહીં ભણ્યા હોય તો તમારી જનરેશનને કંઈ પણ નહીં શકો. ભણવું જ પડશે. એટલે પહેલું આપણા મનની અંદર ડિસાઈડ, અને તો તાકાત બધી આવશે. કોઈ તમારામાં વિશ્વાસ રાખે કે ન રાખે, કોઈ તમારામાં શ્રદ્ધા રાખે કે ન રાખે, તમે તમારામાં શ્રદ્ધા રાખજો, તમે તમારામાં વિશ્વાસ રાખજો. તમારી મમ્મી ભલે એમ બોલે કે તું ના કરી શકે, શિક્ષક ભલે બોલે, વાલી ભલે બોલે, બીજા મિત્રો ભલે બોલે, પણ તમે ક્યારે ન બોલતા કે મારાથી નહીં થાય. આખી દુનિયા તમારા માટે એમ બોલશે ને કે તમે નહીં કરી શકો, તો પણ તમને વાંધો નહીં આવે. પણ જો એકાદ વાર તમે બોલી ગયા ને, અથવા મનમાં વિચારી લીધું કે મારાથી નહીં થાય, તો you can't.